નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર.
હે.
સ્વાગત કરું છું હું રાજેશ પટેલ. તમારી સામે આ જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે બુલ, જે પૂરા ગુજરાતમાં પ્રસિદ્ધ એવો દીવાનીય બુલ છે અને એ બુલ અત્યારે લક્ષ્મીપુરા ખેડબ્રહ્માની અંદર, સાબરકાંઠા જિલ્લાની અંદર છે, જેના માલિકનું નામ છે હરેશભાઈ આલ.
દિવાન્યો દિવાન્યો.
ખૂબ જ સુંદર એવી પેડિગ્રીવાળો આ બુલ છે અને એના બચ્ચા પણ તમને આ વિડીયાની અંદર બતાવીશ, તો કૃપયા વીડિયો જોતા રહેજો. અને હરેશભાઈ આલની જે પોતાની પાસે પશુધન છે એને પણ આ વિડીયાની અંદર બતાવવાની કોશિશ કરીશ. આ નજારો છે લક્ષ્મીપુરા ગામનો, ખેડબ્રહ્મા સાબરકાંઠાની અંદર આવેલું છે. આ બુલનું બચ્ચા એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્યુટી સાથે મિલ્ક કેપેસિટીમાં આજે પૂરા કચ્છમાં અને પૂરા ગુજરાતમાં ટ્રાવેલ કરેલો આ બુલ છે, જે અત્યારે હરેશભાઈ આલની પાસે છે. એના બચ્ચા એક્સ્ટ્રા ઓર્ડિનરી બ્યુટીવાળા હોય છે અને આ બધી ભેંસોના અને આ બધા પશુધનના માલિકનું નામ છે હરેશભાઈ આલ, લક્ષ્મીપુરા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા.
બધી બધી.
અને હવે તમે જુઓ વિડીયાની અંદર એના બચ્ચા બતાવીશ કે જેમની બ્યુટી જોઈ શકો છો. આ બધી એની પેડિગ્રી છે અને દીવાનિયા બુલને તો આખું કચ્છ સારી રીતે ઓળખે છે. તો દોસ્તો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. મારી ચેનલ પર નવા આવ્યા હોય એ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સપોર્ટ કરતા રહેજો. Thank you.
આમાં રોડિયો.
નવા વીડિયો આવતા રહેશે. આભાર.